પદ્મશ્રી અને જાણીતા ભજનીક હેમંત ચૌહાણના પુત્રી ગીતા ચૌહાણ સાથે સંદેશ ન્યૂઝે ખાસ મુલાકાત કરી. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ તેઓના વિચાર જાણ્યા, સાથે જ તે દિવસે તેઓ કઈ રીતે આ ઉત્સવની ઉજવણી કરશે તેના વિશે પણ વાત કરી હતી. સાથે જ તેઓએ પોતાના સુંદર સૂરમાં ભગવાન શ્રીરામની આરાધના કરી હતી.
સંગીત વિના પણ જેનું ગીત સાંભળવું ગમે એ ગીતા ચૌહાણ, જે સરસ્વતીના સાધક છે અને જેના કંઠ પર સરસ્વતીના આશીર્વાદ વરસે છે એ ગીતા ચૌહાણ. અને એ જ ગીતા ચૌહાણ સાથે આજે આપની મુલાકાત કરાવી રહીશું. સીધા જ કરીએ એમની સાથે વાત. ગીતાબેન, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં.
નમસ્તે, નમસ્તે, કેમ છો?
ગીતાબેન, અત્યારની જો વાત કરવામાં આવે, વર્તમાન સમયમાં સૌથી મોટી વાત જો ભારત ભૂમિ પર થવા જઈ રહી છે, રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થશે, કેટલો ઉત્સાહ છે, કેટલો ઉમંગ છે?
ભગવાન પધારી રહ્યા છે એટલે તો ભારતના એક એક વ્યક્તિના ફેસ અત્યારે જોવા જેવા છે કે ભાઈ રામલલ્લાનું જે સ્વાગત થવાનું છે એ રામલલ્લા એના ઘરમાં આવી રહ્યા છે, તો એ માટે બધાને દિલથી હરખ છે. અને એક હું તમને એનું ભજન સંભળાવી શકું?
બિલકુલ.
રામ રમે સોગઠે રે, ધર્મના સોગઠે રે, એવી સવળી બાજી છે મારા રામની. રામ રમે સોગઠે રે, ધર્મના સોગઠે રે, એવી સવળી બાજી છે મારા રામની. પેલી બાજી રમ્યા રામ અવધપુરીમાં જઈને, રામે તિલક તાણિયા રે, તિલક તાણિયા રે, એવી સવળી બાજી છે મારા રામની. ઓ એવી સવળી બાજી છે મારા રામની.
વાહ, બહુ જ ખૂબસૂરત આ જે રજૂઆત છે કહી શકીએ. અને મહત્વપૂર્ણ રીતે જો વાત કરવામાં આવે, જેમ હમણાં આપે ગાયું પણ ખરું, રામલલાના કપાળ ઉપર, ભાલ પર તિલક થવા જઈ રહ્યું છે અને રામલલા જ્યારે બિરાજમાન થવા જશે, આપના પિતાશ્રી હેમંત ચૌહાણ, padmashree hemantchauhan, એમણે પણ ઘણા બધા એવા સોંગ્સ ગાયા છે, એવા ભજન ગાયા છે, સ્તુતિ ગાઈ છે ભગવાન રામ માટે થઈને. કોઈક એવું ભજન તમને અત્યારે જો યાદ આવતું હોય એમણે ગાયેલું, જે તમે રજૂ કરવા માંગો?
પપ્પાએ તો ઘણા બધા ગાયેલા છે, પણ એમાંથી મને જે એક મેં જે એક રેકોર્ડ કરેલું છે બહુ વર્ષો પહેલાં, કે જ્યારે કદાચ હું કોલેજમાં ભણતી, તો એક હિન્દી આલ્બમ આવેલો અને એમાંથી મેં ગુજરાતી કન્વર્ટ કરીને મેં રામ ભગવાનનું બનાવેલું છે. એટલે એની એક બે લાઈન ખાલી તમને સંભળાવું.
પ્રભુ રામ રૂપે ઘન શ્યામ રૂપે હરિ આવો, વાલાજી તમે આવો. પ્રભુ રામ રૂપે ઘન શ્યામ રૂપે હરિ આવો, વાલાજી તમે આવો. વાલા રામ રૂપ લઈ આવો, વાલા રામ રૂપ લઈ આવો. સીતા સાથ લઈને ધનુષ હાથ લઈને હરિ આવો, વાલાજી તમે આવો.
આહા, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. મતલબ રામની જે સ્તુતિ થતી હોય, રામના ભજન થતા હોય, રામ નામની સરવાણી કાનમાં પડતી હોય તો બસ સાંભળતા રહેવાનું જ મન થાય. ત્યારે જો ગીતાબેનને વાત કરવામાં આવે, રામ નામ સાંભળતા જ શું મનમાં આવે?
મને બોલવા કરતાં હું ગાઈને તમને મારો ભાવ પ્રગટ કરું છું. હારે વાલા લે તો લેજે ના રામનું, કહે તો કૃષ્ણાજી કહે જે, દહ તોરે દાહ જે કામને રહતો હરિ ચરણે રે જે, હેલે તો લેજે નામ રામનું.
ગીતાબેન, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે.
Thank you so much. તમારો પણ ખૂબ આભાર.
તો આજે આપણે મુલાકાત કરી છે મધુર કંઠી ગીતાબેન ચૌહાણની સાથે. હાલ મને રજા આપશો. નમસ્કાર.